આપણે એક એવી રેસીપી બતાવવાના છીએ, યમ્મી સ્વીટ, જે ઘીના કીટામાંથી બને છે. તો આવો, sudhasorath.comમાં આપનું સ્વાગત છે.
Sudhasorath ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ ઘી બનાવતા જે કીટું વધે છે તેમાંથી ખૂબ સરસ સ્વાદિષ્ટ મીઠાઈ બનતી હોય છે. હું બે પ્રકાર મીઠાઈ બનાવું છું, એમાંની એક મીઠાઈની રેસીપી આજે હું તમારી સાથે શેર કરું છું. તો આવો આપણે મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ.
ઘી બની ગયા બાદ છે ને આ રીતે કીટું વધતું હોય છે. આપણે જનરલ છે ને બીજી વાર ગરમ કરીને આપણે એમાંથી ઘી કાઢી લેતા હોઈએ છીએ. આજે આપણે આ કીટાનો ઉપયોગ કરીને તેની બજારમાં જે મોંઘી મીઠાઈ મળતી હોય છે ને એવી જ મીઠાઈ આપણે અહીં બનાવશું. કીટામાં રહેલો ઘીનો થોડો ઘણો ભાગ આપણે એમનેમ રહેવા દઈશું, નિતારશું નહીં. ગરમ કરતાં જણાઈ આવે છે કે તેમાં કેટલો ઘીનો ભાગ રહેલો છે. આ માટે પહેલાં શીંગ શેકેલી જોશે. આપણે એને શીંગને શેકી લેશું અને ઠંડી થવા દઈશું અને એના ફોતરા દૂર કરશું. અહીં આપણે એક વાટકીનું માપ કીટું લીધું છે, શીંગ શેકેલી લીધી છે, જરૂર પ્રમાણે સુગર લીધી છે, કાજુ બદામ લીધા છે, જરૂર પૂરતો મિલ્ક પાવડર લેશું, તે ઓપ્શનલ છે. પહેલાં શીંગના ફોતરા દૂર કરીને આપણે હવે આગળની પ્રોસિજર જોઈએ.
શીંગના ફોતરા ઉતારી લીધા છે અને આપણે એને દરદરા ક્રશ કરી લઈએ બંનેને. પહેલાં આપણે ઓનલી બદામને ક્રશ કરશું, કારણ કે એ થોડી કડક હોય છે. પછી કાજુ અને શીંગને દરદરા આપણે આ મિક્સચર જારમાં પીસી લઈએ. એક વાટકીમાં કાજુ અને શીંગનો ભૂકો રેડી રાખ્યો છે અને એકમાં આ બદામનો ભૂકો છે. યાદ રહે કે જો વધારે પીસાઈ જાય તો એની અંદરનું તેલ છૂટી જાય છે, એટલે એને બને ત્યાં સુધી ઓછું ક્રશ કરી અને દરદરો રાખશું.
આ સ્વીટ બનાવવા માટે બને ત્યાં સુધી નોનસ્ટિક પેન લેવું કે જેથી કરીને ચોંટે ઓછું.
જરૂર કરતાં હંમેશા થોડુંક મોટું કન્ટેન્ટ લેવું કે જેથી કરીને સરસ રીતે હલાવી શકાય, છાંટા પણ ઓછા ઉડે અને ગેસ પણ ખરાબ ઓછો થાય. આમ તો રેસીપી માટે છે ને મારે આમાં જ બતાવવી જોઈએ, પરંતુ આપણે આમાં જ કરીશું જેથી કરીને આપણે જલ્દીથી મીઠાઈ બનાવી શકીએ. પહેલાં આપણે સુગર એડ કરશું અને થોડું પાણી નાખશું.
અને ખૂબ ધીમા તાપે આપણે એને હલાવતા રહીશું. સુગર ઓગળે ધીમે ધીમે આપણે હલાવતા રહીશું. ગેસની આંચ આપણે ધીમી રાખી છે એટલે સુગર સારી રીતે ઓગળી જાય. જેમ જેમ ચાસણી આવતી જશે ને એમ આ ફીણ ઓછા થતા જશે અને જો આ ચાસણી છે ને એનું ટીટું ધીમે ધીમે પડશે.
હાથથી એક તારી ચાસણી અને બે તારી ચાસણી એવી રીતે ચેક કરતા હોઈએ છીએ. ચાલો, આજે પાણીમાં નાખીને આપણે ચેક કરીએ.
આવી રીતે આપણે પાણીમાં નાખીને પણ ચેક કરશું. આ વાટકીની અંદર આપણે પાણી નાખ્યું છે. જો આ ચાસણીની અંદર સરસ રીતે નીચે મોતીની જેમ બેસી જાય તો એમ માનવાનું કે ચાસણી આવી ગઈ છે, અને જો વિખરાઈ જતું હોય ને તો ચાસણી હજી ઢીલી છે, એની અંદર પાણીનો ભાગ વધારે છે. આ અત્યારે મીડિયમ આવી ગઈ છે ચાસણી. પહેલાં આપણે ચાસણીમાં કીટું નાખશું. કીટું આપણે થોડું થોડું ઘીવાળું રાખ્યું છે, સાવ કોરું નથી રાખ્યું, એટલે એમાં સરસ ઘીની ફ્લેવર આવે.
ઘી બનાવતી વખતનું જે માખણ હોય છે ને એને 4થી 5 વાર વોશ કરી નાખવું કે જેથી કરીને કીટું ચોખ્ખું બને.
કીટું છે ને ઓનલી પાકેલું જ હોય છે, એટલે આને બહુ કાંઈ ખાસ આપણે એને પાકવા દેવાની જરૂર હોતી નથી. અને આપણે હવે આ શીંગનો ભૂકો અને કાજુ બદામનો ભૂકો આપણે અહીં નાખીને હલાવવાનું થશે અને આપણે ધીમે ધીમે હલાવતા રહીએ. ખૂબ સરસ સુગંધ આવે છે, એક કંઈક સરસ અલગ પ્રકારની મીઠાઈની સુગંધ આવે છે. એમ લાગે જ નહીં કે આ કીટાની મીઠાઈ બની છે. અને કીટું છે ને વેસ્ટ થતાં પણ બચી જાય અને એક બચતનો તો પ્રકાર છે જ સાથોસાથ, પણ એક સરસ મીઠાઈ પણ ઘરે ઓછા ખર્ચે બની જતી હોય છે. ઘટ થવા લાગ્યું છે, ધીમે ધીમે હવે ઘટ થતું જશે અને આપણે આ મીડિયમ આંચ રાખી છે, એકદમ સ્લો પણ નથી અને ફાસ્ટ પણ નથી, મીડિયમ લો ઉપર આપણે આ હલાવીએ છીએ.
ઘટ્ટ થઈ ગયા બાદ આપણે મિલ્ક પાવડર ઉમેરશું.
શીંગના ભૂકાની સાથોસાથ કોપરાનું છીણ પણ આમાં ઉમેરી શકાય છે, તો પણ ખૂબ સરસ મીઠાઈ બને છે. આ પહેલાં કીટાની અલગ રીતથી સ્વીટ બનાવી હતી, તેની રેસીપી આગળના વિડીયોમાં મૂકેલી, જેનો ખૂબ રિસ્પોન્સ મળેલ. અને હા, તમે કયા એરિયામાંથી આ વિડીયો જુઓ છો પણ કોમેન્ટ બોક્સમાં કરજો.
મીઠાઈ માટે આ આપણે કન્ટેન્ટ લીધું છે, એની ઉપર આપણે આ બટર પેપરને સેટ કરી લઈશું. ચારેય સાઈડ થોડો થોડો કાપો પાડ્યો છે એટલે એ સારી રીતે આ ડીશમાં સેટ થઈ જશે. અને આ રીતે આપણે આ કન્ટેન્ટમાં આપણે મીઠાઈને સેટ કરવા રાખી દઈએ.
બજારમાં મોંઘી મળતી સ્વીટ એ આપણી ઘરે ખૂબ ઓછા સમયમાં તૈયાર થઈ જાય છે અને નાના મોટા બધાને ખૂબ ભાવે તેવી બને છે. અંદાજે 500 ગ્રામ જેટલી મીઠાઈ બનીને તૈયાર થઈ છે.
મીઠાઈને સારી રીતે સેટ કરી લઈએ અને ઠંડી થશે પછી આપણે એને કટ કરશું. આ મીઠાઈ છે ને એક નજરે એવું લાગે કે શીંગ પાક છે, પરંતુ શીંગ પાક નથી. શીંગ પાકને અને કાજુ બદામને આપણે આમાં એક મસાલા તરીકે ઉપયોગ કર્યો છે. આ મીઠાઈ છે ને એકવાર તમે ટ્રાય જરૂર કરજો, એનો સરસ એક અલગ ડિફરન્ટ જ ટેસ્ટ આવે છે. લો, આપણી આ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે અને ડીશને ગાર્નિશ કર્યા વગર તો આપણી આ ગુજરાતી મીઠાઈ અધૂરી જ ગણાય. આપણે એને પિસ્તા, કાજુ અને બદામથી ગાર્નિશ કરી છે.